જો શાસ્ત્રોને સંતો દુઃખી થવાની વાત નહીં કરતા, પણ અપમાર્ગે જવાની ના પાડે છે. એ તમને એમ નહીં કહેતા કે સારા કપડાં ન પહેરો, એમ નહીં કહેતા કે સારો બંગલો ન રાખો, એમ નહીં કહેતા કે સારી ગાડી ન રાખો, એમ નહીં કહેતા કે રૂપિયાવાળા ન થાવ. એ એટલું કહે કે અનીતિથી રૂપિયાવાળા ન થતા. એમ નહીં કહેતા કે તમે ન ખાઓ, ન ખાવાનું ન ખાતા. એ ન જોવાનું નથી કહેતા, પણ ન જોવાનું હોય એવું ન જોવું. જે આપણું જીવન બગાડે, જે આપણો મનખો બગાડે, હા, એવું ન કરવું કાંઈ. બાકી શાસ્ત્રોને સંતો કોઈ ચીજની, જનક રાજાને બધું હતું જ ને ભાઈ, રાજ હતું, પત્ની હતી, પુત્ર હતા, બધું જ હતું, એની કોઈ ના નહીં પાડતું. અયોગ્ય ચીજ ન કરવી. અને બે ત્રણ વાતો જે હવે ચાણક્ય કહે છે એ મારે કેવી, ભાવની વાત કરે છે. ભાવ તત્વ. ચાણક્યના શ્લોક તમે જોશો, નાગ્નિહોત્રમ વિના વેદા ન ચ દાનમ વિના ક્રિયા ન ભાવેન વિના સિદ્ધિ તસ્માત ભાવો હિ કારણમ. ચાણક્ય કહે છે કે વેદ વિના અગ્નિહોત્ર કાર્ય ન થાય, વેદોક્ત વિધિથી થાય. વેદ તો જોઈએ જોઈએ ને જોઈએ. નાગ્નિહોત્રમ વિના વેદા, અથવા તો અગ્નિહોત્ર વિના વેદ શક્ય જ નથી. અને નચ દાનમ વિના ક્રિયા, દાન વિનાની ક્રિયા સિદ્ધ ન થાય. કોઈ બી યજ્ઞ કરો એટલે યજમાને હોય એને પુરોહિતને દાન તો દેવું જ પડે. એ માગે નહીં તોય દેવું તો તમારે જોઈ, દ્યો નહીં દક્ષિણા એટલે તમારું કાર્ય અધૂરું કહેવાય. આ દક્ષિણા તમારે દેવી પડે. અમુક કાર્યો છે એવા હોય તો એમાં તમારે દક્ષિણા તો દેવી જ પડે. તો કહે છે કે દાન વિના ક્રિયા તમારી અધૂરી છે. ન ભાવેન વિના સિદ્ધિ તસ્માત ભાવો હિ કારણમ. કોઈ બી કાર્ય તમારે સિદ્ધ કરવું હોય એમાં ઘણા બધા સાધનો હોય, પણ તમારો સારો ભાવ એ મેઇન કારણ. ભાવ વિના સિદ્ધિ નથી થતી. તમને કોઈ જમાડે તો હવે એમાં એને થાળી જોઈ, વાટક્યો જોઈ, ગ્લાસ જોઈ, બેહાવા પાટલો દેવો જોઈએ, અનાજ ભોજન બધું દેવું જોઈએ. પણ જો તમને ભાવ ન હોય એના પ્રત્યે અને તમે બધું આપો તો એ માણસને તમારા પ્રત્યે આટલોય ભાવ ન થાય, અમુક કુલાગણી થાય એમ. કારણ કે ભાવ છે એ મેઇન છે. તમે દસ મિનિટ પૂજા કરો પણ તમારું મન હવે એમાં ભગવાનમાં લાગ્યું જ ન હોય ને ભગવાનમાં પ્રેમ જાગ્યો જ ન હોય, ભાવ જ ન હોય, તો એ પૂજામાં કોઈ મતલબ નથી. એક છોકરો મને કહેતો, મારા બાપા એ કે આમ પૂજા કરતા હોય ને તે કે આમ આમ ઘરમાં બેઠા બેઠા આમ દિવાલો જોયા કરતા હોય. મને કે એમ થાય કે દિવાલોમાં શું હશે, એ કે મૂર્તિ સામે પધરાવી કે આ આમ આમ માળા કરતા હોય કે.
ભાવ વિનાનો તમે થાળ બોલો એમાં કાંઈ મજા નહીં. ભાવ વિનાનું કીર્તન બોલો, ભાવ વિનાની માળા કરો, ભાવ વિનાની પ્રદક્ષિણા કરો, ભાવ વિનાના જપ કરો, આમાં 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 કાંઈ થાય જ નહીં. ભાવ એ મેઇન ભક્તિ છે. અને ભાવ એટલે શું ભાઈ? એમાં સામેના માણસને સુખી કરવાની જ વાત હોય, સુખ લેવાની વાત હોય જ નહીં. કાલે જે મેં વાત કરી હતી કે અમુક પ્રકારના લોકો સકામ અનુષ્ઠાન કરી બરાબર, પણ ભગવાનનો જે ખરો ભક્ત હોય, જેણે મોક્ષ પામવો હોય, એને તો સકામ અનુષ્ઠાન કરવાની વાત તો દૂર રહે, એને વિચાર જ ન આવે. એને એનો વિચાર જ ન આવે સકામ અનુષ્ઠાન કરવાનો. એ શેમ થાય? એ એ ભગવાનનો ભગત જ નથી ને. લ્યો, ભક્ત તો એને તો એક જ હોય, મારાથી મારો બાપ રાજી થાય, મારાથી મારો ભગવાન સુખી થાય. મારે ભગવાનથી સુખી નથી થવાનું, મારાથી મારો ભગવાન સુખી થાય. તમે બે, મેં મગનલાલને આજુ રોંઢે વાત કરતો હતો, મેં કીધું બે જણાને કોઈ પણને હેત હોય ને, એક માણાને આ માણસને આમાં પ્રીતિ હોય, આને આમાં પ્રીતિ હોય, પ્રીતિવાળાનું એટલું જ લક્ષણ હોય, એને રાત દાડો એ જ અનુસંધાન રહ્યા કરે કે મારાથી આ સુખી, આનું નામ ખરી પ્રીતિ બાલસ્વામી. પછી ગુરુ શિષ્ય હોય તોય ભલે, ગુરુભાઈ ગુરુભાઈ હોય તોય ભલે, પતિ પત્ની કે ભાઈ ભાઈ કે બાપ દીકરો કે ભક્તને ભગવાન, એક પ્રીતિનું આ મેઇન લક્ષણ છે. વાસનાનું અને પ્રીતિના લક્ષણ બે ઉલટા છે. વાસનાવાળાને એક જ લક્ષ્ય હોય કે એનાથી હું સુખી થાઉં, અને પ્રીતિનું એ લક્ષણ છે કે મારાથી એ સુખી થાય. આ સૂર્યોદય ને સૂર્યાસ્ત છે. પ્રીતિ એ સૂર્યોદય છે અને વાસના એ સૂર્યાસ્ત છે. બેયની પોઝિશન એ ખરખી જ હોય, સૂર્યોદયની સૂર્યાસ્તની, પણ સૂર્યોદયમાં પ્રકાશ વધતો જાય અને સૂર્યાસ્તમાં અંધારા ફેલાતા જાય. વાસનામાં અંધારું ફેલાતું જાય અને પ્રીતિમાં ઉજાસ વધતી જાય. બેયનો માર્ગ જુદો છે. ભક્ત હોય ભગવાનનો ખરેખરો તો એને એક જ લક્ષ્ય હોય કે હું એવું સારું જીવન જીવું, એવી ભક્તિ કરું, એવો ધર્મ પાળું, એવો ત્યાગ વૈરાગ રાખું, મારા ભગવાનને જે ગમે એવા હું કાર્ય કરું અને મારો ભગવાન મારાથી રાજી થાય. મેં એવા દીકરાઓ જોયા છે, મને કહેતા હોય કે સ્વામી એક જ લક્ષ્ય છે કે મારા મા બાપ મારાથી ખુશ થાય. હું જે કાંઈ મહેનત કરું, અમુક અમુક એને નાનપણમાં એના મા બાપ હોય જે ગરીબીમાં એને ભણાવ્યા ગણાવ્યા હોય, એ બધું યાદ, કૃતજ્ઞ દીકરા હોય એને યાદ હોય, એક જ ટાર્ગેટ એનો હોય. હા, એક હમણાં મને મળ્યો હતો ભાઈ, જુવાનીઓ, પાંત્રીસ વર્ષની ઉંમર હતી, દેગામમાં કઈ જગ્યાએ ખબર નહીં, દેગામમાં, હા સોની, દેગામમાં સોનીભાઈ મળ્યો હતો. એટલે સ્માર્ટ માણા, જુવાન માણા. મને કે મારા બાપુજી લગ્ન કરવાનું કે, પણ મેં એ ના પાડી છે, મારી એક જ ઈચ્છા છે, મારાથી મારા મા બાપ સુખી થાય, બસ મારાથી એની સેવા થાય. ચાર વાર બોલ્યો મારી આગળ, આશીર્વાદ દ્યો, મારાથી મારા મા બાપની સેવા, આખી જિંદગી એને મારે સુખી કરવા છે.
એટલે કહેવાનું મારું કે પ્રીતિવાળાનું એક જ લક્ષણ હોય કે મારાથી એ સુખી થાય, એને એ ન હોય કે હું એનાથી સુખી થાઉં. એ વાસનાવાળાનું લક્ષણ છે. સકામ ભક્ત અને નિષ્કામ ભક્તમાં એટલો જ ફરક. નિષ્કામ ભક્તને એક જ લગ્ની હોય, કોઈ નિષ્કામ સંત કે ભક્ત હોય એને એક ટાર્ગેટ હોય, મારાથી મારો ભગવાન સુખી થાય. એને એમ ન હોય કે એનાથી હું સુખી થાઉં. એ નિષ્કામ. સકામને એક જ ટાર્ગેટ હોય, એનાથી મારો મનોરથ પૂરો થાય, મારી ઈચ્છા પૂરી થાય, મારો સંકલ્પ પૂરો થાય, શરીરમાં રોગ છે દૂર થાય, પરિવારમાં ડખો છે હરખું થાય, ધંધો હરખો નથી હાલતો તે હરખો થાય. એને સતત આ વાત આવ્યા કરતી હોય. અને સકામ ને નિષ્કામમાં ફરક કેટલો પડે? લોઢું હોય એને તમે પાણીમાં નાખો ને તો કાટીને ખતમ થઈ જાય. લોઢું હોય એને તમે પાણીમાં નાખો એ કટાઈ જાય અને એ લોઢું કેવું થાય, હળીને ખતમ થઈ જાય. સકામ ભક્ત તો એ પાણીમાં લોઢા નાખ્યા જેવો છે. અને નિષ્કામ ભક્ત એનું એ લોઢું તમે કેરોસીનમાં નાખો ને, કટાયેલું લોઢું હોય ને એ ચોખ્ખું થઈ જાય. બાપ, એ ચોખ્ખું થઈ જાય. કટાયેલું લોઢું પે ચોખ્ખું થઈ જાય. લોઢું લોઢું જ છે, એને તમે પાણીમાં નાખો અને એને તમે કેરોસીનમાં નાખો, ફરક કેટલો પડે? પાણીમાં નાખો એટલે કાટ નો લાગેલો હોય તો કાટ લાગી જાય, હળીને પૂરું થઈ જાય. અને કેરોસીનમાં નાખો તો કટાયેલું લોઢું ચોખ્ખું થઈ જાય. એમ સકામ ભક્તિ કરનારા તો પાણીમાં લોઢું નાખ્યા જગ્યા જગ્યાએ અને નિષ્કામ ભક્ત એ કેરોસીનમાં લોઢું નાખ્યા જેવું, એ આત્મા ચોખ્ખો મળે થવા. અને આ વાત કંઈ સાધુ બાવાઓ માટે નહીં, ગ્રહસ્થો માટે. અર્જુનને કૃષ્ણે શું શીખવાડ્યું? નિષ્કામ કર્મયોગ, ફળની આશા રાખ જ માં. અને છેલ્લે હું કીધું, હું કહું એમ કરવા જ માંડે. એટલે હું કહું એમ કરવા જ માંડે. એટલે વાલા ભક્તો, મારે ને તમારે ભાવ ડેવલપ કરવો, ભગવાનમાં પ્રીતિ ડેવલપ કરવી, નિષ્કામ ભાવ ડેવલપ કરવો.